નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વીડિયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને અવનવી અપડેટ્સ મળતી રહે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જે કાયમી વિદ્યા સહાયકની ભરતી છે, જેની એક મહિના જેટલા સમય પહેલાં જાહેરાત થઈ હતી, પરંતુ હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી, તેના વિશે આજે એક મહત્ત્વના સમાચાર આવેલા છે, જે આજે આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચાલો મિત્રો, વીડિયો શરૂ કરીએ. તો મિત્રો, શિક્ષણ સહાયકની ભરતીમાં મુખ્ય પરીક્ષાના ગુણને ધ્યાનમાં લેવા રજૂઆત કરવામાં આવેલી છે. ઉપરાંત ચૂંટણી પૂર્વે જે સત્યાવીસો પચાસ શિક્ષકોની ભરતી છે, જેની જાહેરાત થવાની ઉમેદવારોને આશા છે, તે અંગે રજૂઆત પણ કરેલી છે. તો એ જોવામાં આવે તો એકથી આઠ ધોરણમાં બાકી રહેલી સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકની જગ્યા ભરવાની જાહેરાત અગાઉ થયેલી હતી. તે સમયમાં ચૂંટણી પહેલાં ધોરણ નવથી બારમાં શિક્ષણ સહાયકની કાયમી ભરતી કરવામાં આવશે તેવી ઉમેદવારને આશા છે. તો રાજ્યમાં ટેટ ટાટ પાસ ઉમેદવારો દ્વારા કાયમી શિક્ષક ભરતીની સતત રજૂઆતો કરાઈ છે. તેવામાં ઉમેદવારોને શાંત કરવા અને વિરોધમાં એક માસ અગાઉ બાવીસ નવેમ્બરના રોજ શિક્ષણ વિભાગ દ્વારા પ્રાથમિક શિક્ષણ નિયામકને પત્ર લખી રાજ્યમાં બાકી વિદ્યા સહાયકની સત્યાવીસો પચાસ જગ્યાઓ ભરવા મંજૂરી આપી આનુષંગિક કાર્યવાહી હાથ ધરવાનો આદેશ કર્યો હતો. જે સત્યાવીસો પચાસ શિક્ષકોની ભરતી ટૂંક સમયમાં આવશે એવી આશા ઉમેદવારો રાખે છે. તે ઉપરાંત અહીં ધોરણ એકથી પાંચ, છ થી આઠમાં ભાષા, સામાજિક વિજ્ઞાન, ગણિત વિજ્ઞાનમાં વિષય દીઠ કેટલી જગ્યાઓ ભરવામાં આવશે તેની અહીં સરકાર દ્વારા હજુ કોઈ માહિતી આપવામાં આવેલી નથી. ઉપરાંત ક્યારેક સમયમાં વિષય દીઠ જગ્યાઓ છે તે પણ બહાર પાડવામાં આવેલી નથી. તો માત્ર કચ્છ જિલ્લાની વાત કરીએ, પ્રાથમિક વિભાગમાં ત્રેવીસો અડસઠ શિક્ષકોની જગ્યાઓ ખાલી છે. અહીં જોવામાં આવે તો મિત્રો, વિષય દીઠ ભરતી, જાહેરનામું સહિતની બાબતો હજુ સુધી અસ્પષ્ટ છે, એટલે કે સરકાર દ્વારા હજી એની કોઈ માહિતી આપવામાં આવેલી નથી. માત્ર બાવીસ નવેમ્બરના રોજ એક પરિપત્ર જાહેર થયેલો હતો, જેમાં આનુષંગિક જવાબદારી આપેલી છે કે સત્યાવીસો પચાસ વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવશે. કચ્છ સહિત રાજ્યમાં સત્યાવીસો પચાસ વિદ્યા સહાયક ભરવાની જાહેરાત માત્ર લોલીપોપ બની એવા હાલ ન્યૂઝ આવી રહ્યા છે. મહિના બાદ, એટલે કે એક મહિનો થયો છે, છતાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવેલી નથી.